ભારત અને પાકિસ્તાન વચ્ચે જે બોર્ડર પર તણાવપૂર્ણ સ્થિતિ જોવા મળી રહી છે, આ સ્થિતિ વચ્ચે કેટલાક લોકો સોશિયલ મીડિયા પર યુદ્ધના ખોટા વિડીયો મૂકી રહ્યા છે તેમજ લોકોને ભ્રમિત કરવાના કામ કરી રહ્યા છે. આ લોકો સામે સરકાર પણ લાલ આંખ કરી છે તેમજ ખોટા વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ કરનારા લોકો સામે ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે ભારતીય સેનાના એક જવાનના માતાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયુવેગની જેમ વાયરલ થઈ રહ્યો છે, જે વિડીયોમાં તેઓ રડતા રડતા ટીવી ચેનલો સામે પોતાનો બળાપો ઠાલવી રહ્યા છે અને ટીવી ચેનલો દ્વારા કેટલાક ખોટા સમાચાર ચલાવવામાં આવતા સૈન્યના જવાનની માતા તેમને ખરી ખોટી સંભળાવતા શું વાત કરી રહ્યા છે તે આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. ગુરુવારની રાત્રે એક સમાચાર વાયરલ થઈ રહ્યા હતા, જેમાં પાકિસ્તાને ભારત પર યુદ્ધ કરી દીધું છે તે પ્રકારની બાબત સામે આવી રહી હતી, જે ટીવી ચેનલો તેમજ સોશિયલ મીડિયા પર કેટલાક વિડીયો વાયરલ થઈ રહ્યા હતા અને તેમાં કેટલાક સોશિયલ મીડિયા યુઝર્સોએ વિડીયો પર ખોટા દાવાઓ કર્યા હતા. જો કે આ મામલા સંદર્ભમાં ભારતીય સેના દ્વારા સ્પષ્ટતા કરવામાં પણ આવી હતી કે યુદ્ધને લઈ કેટલાક સમાચારો ખોટા ચાલી રહ્યા છે, જેને લઈને કોઈ પણ વ્યક્તિએ અફવામાં આવવું નહીં. તેમજ ટીવી ચેનલોમાં ચાલી રહેલા વિડીયો અંગે ભારતીય સેનાના એક જવાનની માતાનો આક્રોશ સામે આવ્યો છે, જેમાં તેમણે ટીવી ચેનલો દ્વારા ચલાવવામાં આવી રહેલા કેટલીક ખોટી માહિતીઓને લઈને બળાપો ઠાલવ્યો છે અને શું વાત કહી છે તે સાંભળો.
टीवी पे बैठे लोगों से अपील करती हूँ कि कम से कम अब जो देश के हालात हैं उसमें कम से कम इंसानियत दिखाइए। TRP के लिए कुछ भी करेंगे तुम लोग। कोई पिक्चर का डायलॉग मार रहा है क्या? बॉर्डर पे कोई कंप्यूटर में लड़ाई चल रही है क्या? शर्म आनी चाहिए तुम लोगों को। जिस माँ का बेटा वहां बॉर्डर पे गया हुआ है, क्या वो माँ के गले से रोटी का एक निवाला उतर रहा है? रात रात भर जागते हैं, भगवान से प्रेयर करते हैं वो लोग, और तुम टीवी पे अपनी TRP के लिए कितनी बकवास किए जा रहे हो। तुम सुधरने वाले नहीं हो टीवी वाले। पैसे के लिए कुछ भी करोगे, कुछ भी बोलोगे। लेकिन देशवासियों से अपील करती हूँ, टीवी चैनलों की बातों पे भरोसा ना करें। भारतीय सेनाओं पे हमें पूरा भरोसा है। हमारी भारतीय सेनाएं बहुत मजबूत हैं, बहुत बहादुर हैं। और जब हमारी सेनाओं की तरफ से कोई बयान आता है, सिर्फ सिर्फ और सिर्फ उसी पे भरोसा करें। टीवी चैनलों पे या WhatsApp पे या सोशल मीडिया पे जो बकवास चल रही है उस पे भरोसा ना करें। हमारी भारतीय सेनाएं आतंकवाद को खत्म करने में विश्वास रखती हैं, ना कि किसी आम नागरिक को। जय जवान, जय किसान, जय हिंद।
તો તમે હાલ સાંભળ્યા જવાનની માતાને, જે પોતાનું દુઃખ અને રોષ વ્યક્ત કરતા જોવા મળી રહ્યા છે, જેમાં તેઓ મીડિયાને વિનંતી કરી રહ્યા છે કે યુદ્ધના નામે તમે TRP માટે આવી ગંદી રમત ન રમશો, તેમજ ભારતના જવાનો ખૂબ જ બહાદુર છે અને તે પોતાનું કામ કરી રહ્યા છે, ત્યારે તમે આવી ખોટી અફવા ન ફેલાવશો. ત્યારે આપનું આ જવાનની માતા દ્વારા બનાવેલા વિડીયો અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.